અ, અત્યારે જે એસઆઈઆરની પ્રક્રિયા પૂરા રાજ્યમાં ચાલી રહી છે, તેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં દૈનિક બુલેટિન દરરોજ પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેમાં ફોર્મ નંબર છ, ફોર્મ નંબર સાતના જે પણ વાંધા દાવા અરજી આવી હોય તેની માહિતી ઓફલાઈન તેમજ ઓનલાઈન ચૂંટણી પંચ દ્વારા પૂરા પારદર્શી રીતે મૂકવામાં આવે છે. અ, ગઈકાલ સાંજ સુધીના રિપોર્ટ મુજબ ઓવરઓલ પાંચે વિધાનસભા થઈને ટોટલ ચોવીસ હજાર બસો ને અઠ્ઠાવન ફોર્મ સાત રિસીવ થયા છે, જે નામ કમી માટે હોય છે, અને ફોર્મ છ અને છ એ નામ એડ કરવા ચૌદ હજાર ત્રણસો બાસઠ થયા છે. આ સાચા આંકડા છે. કદાચ ખોટી અફવાઓ એવી ફેલાવવામાં આવી રહી છે કે એક વિધાનસભાના વીસ હજારથી વધુ ફોર્મ મળેલા છે, પણ એ હકીકત નથી. ઓવરઓલ પૂરા જિલ્લાના ચોવીસ હજાર બસો ને અઠ્ઠાવન ફોર્મ સાત રજૂ થયેલા છે અને Registration of Electoral Rules nineteen સિક્સટીની કલમ વીસ અને કલમ એકવીસ મુજબ તેનો નિયમ મુજબ જ નિકાલ કરવામાં આવશે. જે પણ વાંધા અરજી મળી છે નામ કમી કરવા માટે, તેમાં સુનાવણીની યોગ્ય તક આપ્યા પછી જ એમાંથી નામ કમી થઈ શકે છે. માત્ર કોઈના ફોર્મ રજૂ કરવાથી ક્યારે પણ કોઈ પણ મતદારનું નામ કમી થતું નથી. એ બાબતે ચૂંટણી પંચની બહુ સ્પષ્ટ અને પારદર્શી ગાઈડલાઈન છે અને તે મુજબ જ આપણા જિલ્લામાં કાર્યવાહી થશે.